માતા-પિતા બાળકો માટે જ્ઞાનાત્મક શિક્ષણ અને કૌશલ્ય વિકાસને પ્રાથમિકતા આપતા હોવાને લીધે ગુજરાતમાં એમેઝોન ટોયઝ એન્ડ બુક્સના વેચાણમાં બે આંકડામાં વૃદ્ધિ નોંધાઈ. માતા-પિતા સક્રિય શિક્ષા અને સમગ્રલક્ષી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે નિષ્ક્રિય મનોરંજનને સ્થાને વિજ્ઞાન અને craft kits, building sets, board games, puzzles અને રાઇડ-ઓન્સ જેવા STEM અને શીખવતા રમકડાઓ પસંદ કરે છે. મોટા બાળકોમાં સ્ટાર વોર્સ, ટ્રાન્સફોર્મર્સ, હેરી પોટર અને માર્વેલ પર ફેન્ડમ થીમ આધારિત રમકડાઓની માંગમાં 1.3 ગણી વૃદ્ધિ નોંધાઈ છે. બાળકોની પુસ્તકોમાં નવા ગ્રાહકોની સંખ્યામાં બે ગણી વૃદ્ધિ નોંધાઈ છે, જ્યારે પરિવારો દ્વારા અર્થસભર જોડાણ દિનચર્યાને લીધે સેલ્ફ-હેલ્પ પુસ્તકોની સંખ્યામાં 1.3 ગણી વૃદ્ધિ નોંધાઈ. ગુજરાતી સાહિત્યમાં વધતી રુચિ જોવા મળી છે, જેમાં ડોક્ટર નિમિત ઓઝા દ્વારા સ્ટોરીઝ જેવા ક્ષેત્રીય શીર્ષક શોધમાં આગળ છે. અમદાવાદના એમેઝોન પ્રાઇમ સભ્યો દ્વારા ખરીદાયેલા દરેક બે પુસ્તકો અને રમકડામાંથી એક પુસ્તક બીજા દિવસે ડિલિવરી થાય છે, જેમાં 14થી વધુ ભારતીય ભાષાઓમાં 2 લાખથી વધુ પુસ્તકો અને સમગ્ર રાજ્યમાં વન ડે ડિલિવરી માટે 30,000થી વધુ રમકડાઓ ઉપલબ્ધ છે.
मैं राजर्षि गुइन हूँ, Director of Books and Toys, Amazon India. हम यहाँ पे आज अहमदाबाद, gujarat में आए हैं because we are witnessing a very inspiring transformation of how families in Gujarat, they are focusing on changing their approach to their learning and development for their kids. तो ये क्या हो रहा है कि आजकल बच्चे काफ़ी ज़्यादा स्क्रीन टाइम पे फोकस करते हैं, बट हम जो देख रहे हैं कि gujarat में families instead they are focusing more on using books and toys, learning and development focused books and learning and development focused toys instead of screen time. तो इसीलिए ये इंटरेस्टिंग ट्रेंड्स एंड इसके साथ जो लिए हम आज यहाँ पे हैं।